આજે હું તમારી સાથે શેર કરવાની છું સુરતની ખૂબ જ પ્રખ્યાત એવી સુરતી કોલેજીયન ભેળની રેસીપી. હોળીમાં જ્યારે આપણે હોળી ભૂખ્યા રહીએ અને ભેળ બનાવીએ ને ત્યારે તમે આ ભેળની રેસીપીને ચોક્કસ ટ્રાય કરી શકો. આપણે જે રેગ્યુલર ભેળ ખાઈએ છીએ એના કરતાં ઘણા બધા પ્રમાણમાં ડિફરન્ટ છે અને એકદમ જ સરળ છે. કોઈપણ જાતની પૂર્વ તૈયારી વગર ફક્ત 10 જ મિનિટની અંદર તમે આ ભેળ તૈયાર કરી શકો છો, કારણ કે એના માટે આપણે ફક્ત એક જ ચટણી બનાવવાની જરૂર પડશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ભેળ બનાવવા માટે સૌ પહેલાં તો આપણે મમરાને શેકી લેવાના છે. તો એની અંદર તેલ નાખ્યા વગર એમને જ કોરા એને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. તો જેટલી ક્વોન્ટિટીમાં તમારે ભેળ બનાવવાની હોય એટલા મમરાને શેકવાના. ભલે મમરા તમે લાવ્યા હોય ને એની અંદર ભેજ ના લાગતો હોય તો પણ જ્યારે તમારે સુરતી કોલેજીયન ભેળ બનાવવી હોય તો મમરાને આ રીતે ક્રિસ્પી કરવા ખાસ જરૂરી છે. તમે એને માઇક્રોવેવમાં મૂકીને પણ આ રીતે રોસ્ટ કરી શકો, અથવા તો તમે તડકે મૂકી રાખશો 2 કલાક તો પણ એકદમ સરસ ક્રિસ્પી થશે. અથવા તો જેટલા મમરા જોઈએ છે એને તમે આ રીતે સ્લો ફ્લેમ પર શેકશો તો એકદમ સરસ એ ક્રિસ્પી થઈ જશે. તો મમરાને આપણે આ રીતે ક્રિસ્પી કરી અને રહેવા દઈએ અને ત્યારબાદ આપણે તૈયાર કરીશું આ ભેળનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે એની ચટણી. તો મમરાને આપણે કડાઈમાં જ રાખીશું જેથી એ ક્રિસ્પી રહે. હવે ચટણી બનાવવા માટે સૌથી પહેલાં તો મિક્સર જારની અંદર આપણે આઈસ ક્યુબ એટલે બરફના ટુકડા નાખીશું 5થી 6 નંગ જેટલા, અને ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં, કોથમીર એડ કરીશું. તો લીલા મરચાંમાં મેં 2 પ્રકારના લીધા છે, સુરતી તીખા મરચાં અને રેગ્યુલર મરચાં. ટોટલ થઈને 6 નંગ જેટલા છે. 1 કપ ભરીને આપણે કોથમીર લઈશું, 10થી 12 નંગ ફુદીનાના પાન લેવાના છે અને મરચાંને આ રીતે તોડીને એડ કરી દઈએ. તો આપણે આજે ભેળ બનાવવાના છે એમાં લાલ મરચું બિલકુલ જ નહીં આવે. જનરલી આપણે ભેળમાં લસણની ચટણી એડ કરીએ એમાં લાલ મરચું હોય, પણ આ ભેળમાં આપણે એવી રીતની ચટણી તૈયાર નથી કરવાની, તો લીલા મરચાંનો જ ઉપયોગ કરીશું. અને એટલા માટે આ જે ચટણી છે ને આપણે થોડી સ્પાઇસી બનાવવાની છે. મીઠું સ્વાદ મુજબ, તો મેં 3-4 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને 15થી 20 નંગ જેટલા મેં કાચા શિંગદાણા એડ કર્યા છે. અને એની અંદર આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. પાણી એડ કરવાની જરૂર નથી, આપણે બરફ નાખ્યો છે એટલે એકદમ સરસ એ વટાઈ પણ જશે અને કલર એકદમ સરસ લીલોછમ ગ્રીન રહેશે. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે ફ્રીઝમાં મૂકી દઈએ જેથી કલર આવો ગ્રીન જળવાઈ રહે. હવે આપણે મસાલા શીંગ તૈયાર કરીએ. તો એના માટે આપણે એક નોનસ્ટિકની અંદર 1 ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને એની અંદર આપણે શેકેલા શિંગદાણા લેવાના છે. તો અત્યારે મેં 0.75 કપ લીધા છે. શિંગદાણાને આપણે તેલથી આ રીતે કોટ કરી લઈશું. શિંગદાણા શેકેલા જ છે, શેકેલા શિંગદાણાની છાલ કાઢી લીધી છે અને એને આપણે તેલમાં આ રીતે થોડા સાંતળવાના. તેલ વધારે નથી લેવાનું, ફક્ત આપણે મસાલો એની પર કવર થાય ને એટલું જ તેલ લેવાનું છે. ત્યારબાદ એમાં હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન કાળું મીઠું એટલે કે સંચળ, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, હાફ ટીસ્પૂન એની અંદર આમચૂર નાખીશું અને એને મિક્સ કરીશું. મસાલાને આપણે થોડી વાર માટે આ રીતે તેલમાં જ સાંતળી લઈશું એટલે એકદમ સરસ સિંગની ઉપર એ કોટ થઈ જાય. શીંગ શેકેલી છે એટલે બહુ વધારે વાર નહીં લાગે. તો માર્કેટમાં જે તૈયાર મોડી શેકેલી સિંગ મળે છે એ પણ લઈ શકો અથવા તો ઘરે તમે શીંગ શેકી અને એના છોતરા કાઢીને પણ આ રીતે કરી શકો. તો મસાલો સરસ કોટ થઈ ગયો છે, તો ગેસ આપણે હવે બંધ કરી દેવાનો અને ગેસ બંધ થઈ જાય ને પછી આપણે એની અંદર દળેલી ખાંડ નાખવાની છે. તો મેં અત્યારે 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ નાખી છે. તો ગેસ બંધ કર્યા પછી નાખવાની અને ગરમ જ છે આ, એટલે તમે મિક્સ કરશો તો સરસ રીતે મિક્સ થઈ જશે અને એકદમ સરસ આપણી મસાલા સિંગ તૈયાર થઈ જશે. દાબેલીમાં આપણે જે મસાલા સિંગ ઉપયોગમાં લઈએ છીએ ને બસ એવી જ આ સિંગ છે. તો તમે દાબેલી માટે પણ આ રીતે ઘરે જ તૈયાર કરી શકો, માર્કેટમાંથી લાવવાની તમને બિલકુલ જ જરૂર નહીં પડે. તો આપણી જે ખાંડ છે એ પણ સરસ મિક્સ થઈ ગઈ છે, તો મસાલા સિંગ આપણી તૈયાર છે. હવે આપણે ભેળ માટે મીઠી ચટણી બનાવીએ. તો એના માટે અત્યારે મેં 3 ટેબલ સ્પૂન ખાંડ લીધી છે અને એની અંદર 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું છે. હા, સુરતની અંદર જે કોલેજન ભેળ મળે છે ને એમાં ગોળ આમલીની ચટણીની પણ આ રીતે ખાંડનું પાણી ઉમેરવામાં આવે છે અને એની અંદર આપણે અડધા લીંબુનો રસ નાખીશું એટલે એનો ખટ મીઠો સારો એવો ટેસ્ટ આવે. તો ખાંડની અંદર જેટલી ખાંડ હોય એટલા પ્રમાણમાં જ આપણે પાણી નાખીશું. આપણે એનું એક કોન્સન્ટ્રેટ ફોર્મ તૈયાર કરવાનું છે. જો તમે બહુ વધારે પાણી નાખી દો ને તો પછી તમારી ભેળ જલ્દીથી સોગી થઈ જાય. એટલે જેટલા પ્રમાણમાં તમે ખાંડ લો એટલા પ્રમાણમાં તમારે પાણી લેવાનું અને થોડું લીંબુ નાખીને આ રીતની મીઠી ચટણી તૈયાર કરીશું. તો અત્યારે આપણી જે કોથમીર ફુદીનાની ચટણી તૈયાર થઈ ગઈ છે, મસાલા સિંગ તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ ડુંગળી લેવાની છે. ડુંગળી તમે ના ખાતા હો તો આ ભેળમાંથી સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા લીધી છે જે ખારી શીંગ આવે છે એ એના છોતરા કાઢી લીધેલા છે અને આપણે જે ગળી ચટણી તરીકે ખાંડનું કોન્સન્ટ્રેટ પાણી તૈયાર કર્યું છે એ તૈયાર થઈ ગયું છે. અને આ ભેળ માટે આપણે બે પ્રકારની સેવ ઉપયોગમાં લઈશું. એક તો જે થોડી મીડિયમ સાઇઝની આવે છે એ અને બીજી એકદમ જે ઝીણી નાયલોન સેવના નામથી ઓળખાય છે એ. તો બસ બધી જ વસ્તુઓ આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. હવે ભેળ બનાવવા માટે આપણે મમરાની અંદર આ બધી વસ્તુઓ એડ કરવાની છે. તો પહેલાં ઉમેરી દઈએ ખારી શીંગ. તો મેં જે મમરા લીધા હતા એ લગભગ 1.5 કપ જેટલા છે. તો એની અંદર મેં અડધો કપ જેટલી ખારી શીંગ નાખી છે અને અડધો કપ જેટલી મેં આપણે જે મસાલા શીંગ તૈયાર કરીને એ ઉમેરી છે. ત્યારબાદ એની અંદર જરૂર પ્રમાણે ડુંગળી એડ કરી દઈશું. આ ભેળની અંદર બટાકા છે, બુંદી છે, ટામેટા છે કે લસણની ચટણી એવું કશું જ ઉમેરવામાં નથી આવતું. હવે એની અંદર આપણે સેવ ઉમેરવાની છે. તો જે થોડી મોટી સેવ છે મેં અડધો કપ જેટલી લીધી છે અને જે નાયલોન સેવ છે એનો આપણે ગાર્નિશિંગ માટે ઉપયોગમાં લઈશું. અને એની અંદર આપણે જે ગ્રીન ચટણી તૈયાર કરી છે 2 મોટા ચમચા ભરીને નાખીશું. મિક્સ કરવાનું છે અને પછી જરૂર લાગે ને તો આપણે એની અંદર બીજી વાર ચટણી એડ કરીશું. તો આ ભેળનો જે મુખ્ય સ્વાદ છે ને એ તીખો અને ખાટો હોય છે અને સાથે થોડો ગળ્યો પણ. તો બસ આ રીતની આ ભેળનો જે ટેસ્ટ છે આવે છે અને મેઇન એની અંદર ટેસ્ટ આવે છે આપણે જે આ ગ્રીન ચટણી તૈયાર કરી છે એનો, અને એટલા માટે આપણે આ ગ્રીન ચટણી થોડી સારી એવી સ્પાઇસી બનાવવાની છે.
તો મને હજુ ચટણી ઓછી લાગી રહી છે, તો આપણે બીજી ચટણી આની અંદર એડ કરીશું. તમારે જેટલી તીખાશ જોઈતી હોય ને ભેળની અંદર, તો એ પ્રમાણે તમારે આ ચટણી તૈયાર કરવાની અને એ રીતની એ તીખી તૈયાર કરવાની. આ ભેળનો કલર આપણે જે રેગ્યુલર ખાઈએ એના કરતાં આવો ગ્રીન હોય છે, એટલે કે ગ્રીન ભેળ તમને દેખાય છે. અને એનું મુખ્ય કારણ એ છે કે આપણે એની અંદર લાલ મરચાંનો બિલકુલ જ ઉપયોગ નથી કર્યો. તો તમે ક્યારે પણ જો આ રીતની ભેળ ના ખાધી હોય તો એકવાર તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. અને આપણે જે રેગ્યુલર ભેળ બનાવે એની અંદર આપણને બટાકા જોઈએ, બીટ, ટામેટા, લસણની ચટણી, ખજૂર આમલીની ચટણી, એવી ઘણી બધી ચટણીને તૈયારી કરવી પડે. જ્યારે તમારી પાસે ઘરમાં શીંગ હોય તો તમે આ પ્રમાણે ખૂબ જ ઝડપથી તૈયાર કરી શકો. ફક્ત તમારે ગ્રીન ચટણી બનાવવાની જરૂર પડે અને બીજી કોઈ જ વસ્તુ એની અંદર જોઈતી નથી. ફક્ત આપણે એની અંદર સેવ નાખીએ છીએ, ના ચાટપુરી, ના બુંદી, કશું જ નહીં. તો આપણી જે ચટણી છે એ હવે એની અંદર છેલ્લે એડ કરવાની છે, જે આપણે ગળી ચટણી તરીકે આ ગળ્યું પાણી જે તૈયાર કર્યું છે ને એ. તો જ્યારે સર્વ કરવાની હોય ને ત્યારે જ કરવાની, હું તમને બતાવી રહી છું એટલે અત્યારે મેં નાખી છે. બાકી જ્યારે તમારે ભેળ સર્વ કરવાની હોય તો સર્વિંગ બાઉલમાં કાઢ્યા પછી સૌથી છેલ્લે આપણે આ જે ખાંડનું કોન્સન્ટ્રેટ પાણી તૈયાર કર્યું છે એ નાખીશું અને ફટાફટથી આપણે આ ભેળને સર્વ કરીશું, નહીંતર એ જલ્દીથી સોગી થઈ જશે. તો આ હોળી પર જો તમે ભેળ બનાવવાના હો તો આ સુરતી કોલેજીયન ભેળ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. અને હોળી માટેની બીજી પણ ઘણી બધી રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો તમે એ પણ તૈયાર કરી શકો છો. આજની રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.